નમસ્તે વિદ્યાર્થી મિત્રો, યોગી એજ્યુકેશન ગુજરાત યુટ્યુબ ચેનલમાં સ્વાગત છે તમારું. સ્ટુડન્ટ, સ્ક્રીન પર તમે જોઈ રહ્યા છો, ધોરણ 12નું જે પૂરક પરીક્ષાનું રિઝલ્ટ જાહેર થઈ ગયું છે વિદ્યાર્થી મિત્રો, જાહેર થવાનું છે, આવતીકાલે છે વિદ્યાર્થી મિત્રો. તો ગુજરાત બોર્ડનો જે પરિપત્ર જાહેર થયો છે એ આપણે સૌપ્રથમ તો જોઈશું. તો જે પણ વિદ્યાર્થીઓએ ધોરણ 12નું જે પરીક્ષા આપી છે પૂરક પરીક્ષાની, એ વિદ્યાર્થી મિત્રો ફટાફટ પોતાનો જે સીટ નંબર છે એ કોમેન્ટ કરીને જણાવો વિદ્યાર્થી મિત્રો, જેથી સૌપ્રથમ તો આપણી યુટ્યુબ ચેનલ પર રિઝલ્ટ તમને જાણવા મળશે. તો ફટાફટ જોઈએ, સૌપ્રથમ તો આપણે ગુજરાત બોર્ડનો જે પરિપત્ર જે છે એ પરિપત્રને સૌપ્રથમ રીડ કરીશું. અહીં સ્ક્રીન પર તમે જોઈ શકો છો કે ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ ગાંધીનગરની અખબાર યાદી. અને આ જે પરિપત્ર જે છે વિદ્યાર્થી મિત્રો, આજની તારીખે જ ડિક્લેર પણ થયો છે, તારીખ 11/7/2025. તો ઘણા બધા વિદ્યાર્થી મિત્રોએ જે પૂરક પરીક્ષા આપી છે, તો એ વિદ્યાર્થીઓ ફટાફટ લાઈવ જોડાઈને તમારું જે તમે રિઝલ્ટ જે છે એ ક્યારે આવશે ચેક કરી શકો. અને આવતીકાલે પણ વિદ્યાર્થી મિત્રો તમારો સપોર્ટ રહેશે તો આવતીકાલે પણ આપણે રિઝલ્ટ જાણવા માટે લાઈવ આવીશું જ. તો ફટાફટ કોમેન્ટ કરીને જણાવો. વિડીયોને લાઇક નથી કર્યો તો વિડીયોને લાઇક પણ કરી દો. તો ખાસ વિદ્યાર્થી મિત્રો, આવતીકાલે ધોરણ 12નું સાયન્સનું વિદ્યાર્થી મિત્રો રિઝલ્ટ ડિક્લેર થવાનું છે. ક્યારે ડિક્લેર થશે, કઈ વેબસાઇટ પર તમને જોવા મળશે, એ સંપૂર્ણ માહિતી વિદ્યાર્થી મિત્રો જણાવીશ. અને ધોરણ 10ના પણ જે ઘણા બધા વિદ્યાર્થી મિત્રોએ જે પરીક્ષા આપી છે, એ પરીક્ષાનું રિઝલ્ટ પણ ક્યારે આવશે, શું થશે, એ વિડીયોના અંતે આપણે ચર્ચા કરીશું. તો ફટાફટ સૌપ્રથમ તો પહેલાં ધોરણ 12ના જે વિદ્યાર્થીઓ છે, એમણે જે પૂરક પરીક્ષા આપી છે, એ વિદ્યાર્થીઓનો આપણે સૌપ્રથમ જે ગુજરાત બોર્ડ દ્વારા પરિપત્ર જાહેર થયો છે એ પરિપત્ર રીડ કરીશું કે ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ ગાંધીનગરની અખબાર યાદી જણાવે છે કે જૂન જુલાઈ 2025માં યોજાયેલ માધ્યમિક પ્રમાણપત્ર પરીક્ષા ધોરણ 12 વિજ્ઞાન પ્રવાહનું પૂરક પરીક્ષાનું પરિણામ ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડની વેબસાઇટ www.gseb.org પર તારીખ 12/7/2025ના સવારે 8 કલાકે જાહેર કરવામાં આવશે. તો અહીં ધાર્મિક વારિયા પૂછે છે કે ધોરણ 10 રિપીટર દેવાઈ ગઈ, તેનું રિઝલ્ટ કેદી આવશે? તો ધોરણ 10ના વિદ્યાર્થીઓ પણ ખાસ વિડીયોના અંત સુધી બન્યા રહેજો વિદ્યાર્થી મિત્રો. ધોરણ 10નું પણ જે રિઝલ્ટ છે ક્યારે આવશે એ તમને જાણવા મળશે. તો સૌપ્રથમ આપણે ધોરણ જે 12ના વિદ્યાર્થીઓએ પરીક્ષા જે આપી છે સાયન્સની, એ સાયન્સનું રિઝલ્ટ આવતીકાલે ડિક્લેર છે. જે વેબસાઇટ જે છે ખાસ નોટ કરી લો, gseb.org, અને 8 કલાકે જાહેર થશે. તો ધોરણ 12ના વિદ્યાર્થીઓ ફટાફટ કોમેન્ટ કરીને પોતાનો સીટ નંબર જણાવો. ઓકે, ધાર્મિક વારિયા, તમને જે ધોરણ 10નું જે રિપીટરની આપણે તૈયારી પણ કરાવી છે, વિદ્યાર્થીઓ ઘણી બધી તૈયારી કરાવી છે. તો ધોરણ 10ના જે તમામ વિદ્યાર્થીઓ છે જે એમનું પણ રિઝલ્ટ આપણે લાઈવ જોઈશું, ક્યારે આવશે એમની તારીખ પણ તમને ટૂંક સમયમાં જ જણાવીશ. તો જોઈએ આપણે સૌપ્રથમ તો અહીં વિદ્યાર્થીઓ તેનું પરિણામ જાણવા માટે પૂરક પરીક્ષાનો બેઠક ક્રમાંક, સીટ નંબર એન્ટર કરી મેળવી શકશે. તો ધોરણ 12 સાયન્સના પણ વિદ્યાર્થીઓ ફટાફટ કોમેન્ટ કરીને જણાવો એમનો સીટ નંબર. વિદ્યાર્થીઓ વોટ્સઅપ નંબર પર પણ જાણી શકશે, જે 6357 300 971 પર પણ પોતાનો પૂરક પરીક્ષાનો બેઠક ક્રમાંક મોકલીને પરિણામ મેળવી શકશે. વિદ્યાર્થીઓના ગુણપત્રક, પ્રમાણપત્ર અને એસઆર શાળાવાર મોકલવા અંગેની જાણ હવે પછીથી કરવામાં આવશે. પરીક્ષા બાદ ગુણ ચકાસણી, દફતર ચકાસણી, નામ સુધારા, ગ્રુપ સુધારા પણ ત્રુટ જે અસ્વીકાર અને પરીક્ષામાં પુનઃ ઉપસ્થિત થવા માટેની જરૂરી સૂચનાઓ સાથેનો પરિપત્ર શાળાઓએ બોર્ડની તો ફટાફટ વિદ્યાર્થી મિત્રો, સૌપ્રથમ તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દો, વિડીયોને લાઇક કરવાનું પણ ભૂલતા નહીં. અહીં ઘણા બધા વિદ્યાર્થી મિત્રો જોડાઈ પણ ગયા છે, પરંતુ લાઇક જે છે ઓછી છે. વિદ્યાર્થી, ફટાફટ કોમેન્ટ કરીને જણાવો. ધોરણ 10નો તમે પણ અહીં KR game જે છે, સર 10નું રિઝલ્ટ ક્યારે? તો ધોરણ 10નું રિઝલ્ટ પણ જે સાયન્સનું રિઝલ્ટ આવ્યું છે, આવતીકાલે સાયન્સનું રિઝલ્ટ છે. તો ખાસ વિદ્યાર્થી મિત્રો, જે ધોરણ 10નું પણ જે રિઝલ્ટ જે છે એ રિઝલ્ટ પણ ટૂંક સમયમાં જ, એટલે કે તારીખ આજે 11 થઈ છે, 12 તારીખે ધોરણ 12નું રિઝલ્ટ ડિક્લેર છે. તો હવે ધોરણ 10નું પણ વિદ્યાર્થી મિત્રો 13 તારીખે જે આવી જ જશે, એટલે 14 તારીખે વિદ્યાર્થી મિત્રો રિઝલ્ટ જે છે તમને જાણવા મળશે. તો ખાસ ફટાફટ ધોરણ 10ના પણ વિદ્યાર્થી પોતાનો સીટ નંબર જે છે કોમેન્ટ કરીને જણાવો, જેથી તમારું રિઝલ્ટ જે છે એ ફટાફટ તમને વિદ્યાર્થી મિત્રો જાણવા મળશે. ધોરણ સૌપ્રથમ તો 12ના વિદ્યાર્થીઓ મિત્રોનું જે આવતીકાલે રિઝલ્ટ છે, તો એમને પણ તમે વોટ્સઅપ કરીને અથવા આપણા વિડીયોની લિંકને શેર કરી દો એમને, જેથી ધોરણ 12 જે સાયન્સનું જે રિઝલ્ટ જે ડિક્લેર થયું છે, ડિક્લેર આવતીકાલે છે, તો એ પણ તમામ જે વિદ્યાર્થીઓ જાણે. તો ફટાફટ વિદ્યાર્થી મિત્રો, તમારા મિત્રોને વિડીયોની લિંકને શેર કરી દો. તો ઘણા બધા વિદ્યાર્થી મિત્રોએ કોમેન્ટ પણ કરી છે. અહીં દીપક ગોહિલ છે, 10નું રિઝલ્ટ ક્યારે છે? સિદ્ધિ પણ પૂછે છે ધોરણ 10નું. તો ધોરણ 10નું રિઝલ્ટ જે છે વિદ્યાર્થી મિત્રો ટૂંક સમયમાં જ ડિક્લેર જે છે થવાનું જ છે વિદ્યાર્થી મિત્રો. તો ધોરણ 12ના તમામ વિદ્યાર્થી મિત્રો ફટાફટ ધોરણ જે 12ના વિદ્યાર્થી મિત્રો સાયન્સના જેમણે પરીક્ષા આપી છે, પૂરક પરીક્ષા આપી છે, એ ફટાફટ પોતાનો સીટ નંબર કોમેન્ટ કરીને જણાવો. અહીં ઘણા બધા વિદ્યાર્થી મિત્રો જે જોડાઈ ગયા છે, તો ફટાફટ વિદ્યાર્થી મિત્રો તમારો સીટ નંબર જે છે જણાવો.
તો ધોરણ 10નું જે રિઝલ્ટ જે છે એ પણ વિદ્યાર્થી મિત્રો ટૂંક સમયમાં જ જાહેર થઈ જશે. 13 કે 14 તારીખે તમને ફાઇનલી વિદ્યાર્થી મિત્રો તમને રિઝલ્ટ સંપૂર્ણ જાણવા મળશે. તો ફટાફટ કોમેન્ટ કરીને જણાવો વિદ્યાર્થી મિત્રો. તો ધોરણ 12ના જે વિદ્યાર્થીઓ છે એમને ફટાફટ કોમેન્ટ કરીને, વોટ્સઅપ કરીને જણાવી દો. સાયન્સનું રિઝલ્ટ ડિક્લેર છે આવતીકાલે અને આવતીકાલે પણ વિદ્યાર્થી મિત્રો આપણે લાઈવ આવીશું જ. તો ફટાફટ જે તમારો સીટ નંબર જે છે એ સીટ નંબર તમે જે મોબાઈલ નંબર છે 7698141699 એ નંબર પર પણ તમે વોટ્સઅપ કરી શકો અને તમારું સંપૂર્ણ રિઝલ્ટ જાણી શકો. તો મળીશું હવે વિદ્યાર્થી મિત્રો નેક્સ્ટ વિડીયોમાં આવતીકાલે સવારે 8 વાગે લાઈવ. તો તમામ વિદ્યાર્થી મિત્રો ફટાફટ જે છે પોતાનો સીટ નંબર છે, મોબાઈલ નંબર 7698141699 પર પણ અહીં તમને વિદ્યાર્થી મિત્રો જે આપણે જે વોટ્સઅપ નંબર જે છે એ પણ તમને જણાવીશું. ફટાફટ વિદ્યાર્થી મિત્રો ધોરણ જે 12માં ભણતા વિદ્યાર્થીઓ જેમણે વિજ્ઞાન પૂરક પરીક્ષાની જે પરીક્ષા આપી છે એ વિદ્યાર્થીઓ ફટાફટ પોતાનો સીટ નંબર જે છે એ જણાવે.
અચ્છા, દીપક ગોહિલ સર, તમે યુટ્યુબમાંથી કેટલું અર્નિંગ કર્યું છે? તો સ્ટુડન્ટ્સ, તમે એજ્યુકેશન ચેનલમાંથી જાણી શકો છો એજ્યુકેશન ચેનલમાં અર્નિંગ શું હોય છે. ખાસ જે હાલમાં રિઝલ્ટની વાતો છે એમ જ જાણો વિદ્યાર્થી મિત્રો. ફટાફટ તમારો જે સીટ નંબર જે છે એ કોમેન્ટ કરો, દીપક ગોહિલ. તો ફટાફટ અહીં જે તમને વોટ્સઅપ નંબર પણ જણાવવામાં આવશે, 7698141699 જે મોબાઈલ નંબર છે વિદ્યાર્થી મિત્રો, એ મોબાઈલ નંબર પર પણ તમે પોતાનો સીટ નંબરને મોકલી શકો. તો ઘણા બધા વિદ્યાર્થી મિત્રોએ આ પરીક્ષા જે છે પૂરક પરીક્ષા આપી છે અને હવે જે વિદ્યાર્થી પૂરક પરીક્ષા જે છે આપી છે એ વિદ્યાર્થીઓનું રિઝલ્ટ જે છે એ ડિક્લેર થઈ ગયું છે. તો ફટાફટ વિદ્યાર્થી મિત્રો, તમારો સીટ નંબર જે છે મોબાઈલ નંબર પર પણ વોટ્સઅપ કરી દો. ખાસ વિદ્યાર્થી મિત્રો, ચેનલને હજી સુધી તમે સબસ્ક્રાઈબ નથી કરી, ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દો. ધોરણ 10નું પણ ટૂંક સમયમાં જ રિઝલ્ટ ડિક્લેર થશે, તો ખાસ ચેનલને સબસ્ક્રાઈબ કરી દો, વિડીયોને લાઇક કરવાનું પણ ભૂલતા નહીં. તો જોડે મળીશું વિદ્યાર્થી મિત્રો આવતીકાલે ધોરણ 12નું જે સાયન્સનું રિઝલ્ટ ડિક્લેર થયું છે એ ધોરણ 12ના સાયન્સના જે રિઝલ્ટ શું છે, કેટલા વિદ્યાર્થીઓ પાસ થયા છે એ પણ સંપૂર્ણ માહિતી જાણીશું. તો ફટાફટ વિદ્યાર્થી મિત્રો, સૌપ્રથમ તો તમારો સીટ નંબર જે છે મોબાઈલ નંબર પણ આપવામાં આવ્યો જ છે, 7698141699 જે નંબર છે એ મોબાઈલ નંબર પર પણ તમે ફટાફટ કોમેન્ટ કરીને તમારો સીટ નંબર જણાવી દો. ખાસ વિદ્યાર્થી મિત્રો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દો, વિડીયોને લાઈક નથી કર્યો વિડીયોને લાઈક પણ કરી દો.
તો ધોરણ 12 પછી તમે જે વિદ્યાર્થી મિત્રો સાયન્સમાં ફેલ થયા છે એ ફરીથી વિદ્યાર્થી મિત્રો આગળનો અભ્યાસ પણ કરી શકશે. તો આવતીકાલે સાયન્સનો રિઝલ્ટ છે વિદ્યાર્થી મિત્રો, તો ખાસ તમારો સીટ નંબરને જણાવી દો. સર, ગ્રેસ કેટલું મળશે? તો આવતીકાલે જ વિદ્યાર્થી મિત્રો આપણે રિઝલ્ટ જોઈશું ત્યારે જ શું ગ્રેસ છે સંપૂર્ણ માહિતી આવતીકાલે પણ તમને મળશે. તો ખાસ આવતીકાલે 8 વાગ્યે વિદ્યાર્થી મિત્રો, 7:30 વાગ્યે તમે આપણી યુટ્યુબ ચેનલ પર આવી જાઓ. આવતીકાલે આપણે લાઈવ પણ રિઝલ્ટ ચેકિંગ કરીશું વિદ્યાર્થી મિત્રો. એવરેજ કેટલું મળે સર? જો તમારા વિદ્યાર્થી મિત્રો ઓછા માર્ક્સ થોડી ઘટતા હશે તો એડ કરી જ આપશે, તમામ વિદ્યાર્થીઓને પાસ તો કરશે જ. તો આવતીકાલે પણ વિદ્યાર્થી મિત્રો ખબર પડશે જ, તમામ વિદ્યાર્થી મિત્રો પાસ તો થઈ જ જશે. ખાસ જેમણે પરીક્ષા આપી છે પૂરક પરીક્ષામાં ઘણા બધા જેમણે લખ્યું નથી એ જ વિદ્યાર્થી મિત્રો ફેલ થાય છે, પણ જે લખે છે એ વિદ્યાર્થી મિત્રો પાસ થાય જ છે. અને ખાસ વિદ્યાર્થી મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરી દો, વિડીયોને લાઇક પણ કરી દો. તો મળીશું હવે વિદ્યાર્થી મિત્રો આવતીકાલે સવારે. તો તમામ વિદ્યાર્થી મિત્રો મોબાઈલ નંબર not કરી લો, 7698141699 એ નંબર પર વિદ્યાર્થી મિત્રો જે તમે તમારો સીટ નંબરને જણાવશો તો સંપૂર્ણ માહિતી મળશે જ. અને જે આવતીકાલનું રિઝલ્ટ જે છે એ વેબસાઇટ છે gseb.org પર એ રિઝલ્ટ જોવા મળશે.
તો તમે જોઈ શકો છો વિદ્યાર્થી, આ નોટિફિકેશન પણ જે વેબસાઇટ પર જ જોવા મળી છે. તો અહીં લેટેસ્ટ રિઝલ્ટ પર તમે ક્લિક કરશો તો આવતીકાલે વિદ્યાર્થી મિત્રો આ પ્રમાણે તમને જે રિઝલ્ટ જે છે એ જાણવા મળશે. અહીં લિંક આપવામાં આવશે, તો એ પ્રમાણે આવતીકાલે આપણે આ વેબસાઇટ પર જ રિઝલ્ટ પણ જાણીશું. તો ખાસ વિદ્યાર્થી મિત્રો, ધોરણ 10ના પણ જે વિદ્યાર્થી મિત્રોએ પૂરક પરીક્ષા આપી છે એમનું પણ રિઝલ્ટ ટૂંક સમયમાં જ 2થી 3 દિવસમાં આવતીકાલનું જાણ્યા પછી જાહેર થશે. તો ફટાફટ વિદ્યાર્થી મિત્રો ચેનલને સબસ્ક્રાઇબ કરી દો, વિડીયોને લાઇક પણ કરી દો. કોમર્સ કા કબ આએગા? તો કોમર્સનું પણ વિદ્યાર્થી મિત્રો સાયન્સનું ડિક્લેર થશે, પછી કોમર્સ ડિક્લેર થશે, સાથે સાથે પણ ડિક્લેર થઈ શકે વિદ્યાર્થી ધોરણ 10 અને જે બાકીના જે પણ છે. તો ખાસ ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી, ચેનલને સબસ્ક્રાઈબ કરી દો, વિડીયોને લાઇક કરવાનું પણ ભૂલતા નહીં. ફટાફટ વિદ્યાર્થી મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દો. તો અહીં આ જ વેબસાઇટ પર આવતીકાલે વિદ્યાર્થી મિત્રો સંપૂર્ણ રિઝલ્ટ જાણવા મળશે. અહીં જે પ્રિન્ટ રિઝલ્ટ પર જ, જે લેટેસ્ટ રિઝલ્ટ પર આપણું રિઝલ્ટ જે છે એ જાણવા મળશે. તો ખાસ ચેનલ સાથે જોડાયેલા રહેજો વિદ્યાર્થી મિત્રો. મળીશું હવે આવતીકાલે સવારે 7:30 વાગ્યે. તો ફટાફટ વિદ્યાર્થી મિત્રો ચેનલ સાથે જોડાયેલા રહેજો. તમારો seat number, mobile number 7698141699. Ankita Yadav, बताओ ना कॉमर्स का रिजल्ट। ओके, कॉमर्स का रिजल्ट जो है वही कल 12th को साइंस का रिजल्ट है, बाद में ही विद्यार्थी जो स्टूडेंट्स बाद में कॉमर्स और आर्ट्स का भी रिजल्ट डिक्लेयर होगा। 15 डेट तक सारा रिजल्ट जो वो डिक्लेयर हो ही जाएगा। તો ખાસ વિદ્યાર્થી મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરી દો, વિડીયોને લાઈક પણ કરી દો. આવતીકાલે મળીશું. कॉमर्स का रिजल्ट बता दिया, 15 तक कॉमर्स का, आर्ट्स का और 10th का भी सारा जो रिजल्ट है वो आ ही जाएगा कंफर्म।
તો વિદ્યાર્થી મિત્રો, તમારા મિત્રોને પણ વિડીયોની લિંકને શેર કરી દો અને ખાસ વિદ્યાર્થી મિત્રો, આપણી યુટ્યુબ ચેનલ પર ધોરણ 10માં જે હાલમાં વિદ્યાર્થી મિત્રો ભણે છે, તમારા ભાઈ બહેન હશે કે સગામાં હશે કે તમારા મિત્રો છે, એમને પણ આપણા વિડીયોની લિંકને શેર કરી દો. આપણી યુટ્યુબ ચેનલ પર ધોરણ 10 માટેની તૈયારી જે છે હાલમાં જ સ્ટાર્ટ થઈ ગઈ છે. આવનારી પ્રથમ પરીક્ષા માટેના પણ વિડીયો મૂકી દેવામાં આવે છે. વિભાગ એ અને સી તો મૂકી પણ દીધા છે. તો ખાસ તમારા મિત્રો, તમારા ભાઈ બહેન હોય એમને પણ આપણી યુટ્યુબ ચેનલ બતાવી, જેથી વિદ્યાર્થી મિત્રો ધોરણ 10ની જે તૈયારી જે છે એ તૈયારી સંપૂર્ણ આપણી યુટ્યુબ ચેનલ પર થાય છે. સંપૂર્ણ સમજૂતી સાથે દાખલાઓ પણ ગણવામાં આવે છે અને ધોરણ 8 માટે જે જ્ઞાન સાધના અને NMMSની તૈયારી પણ કરવામાં આવે છે. ધોરણ 5 માટે સ્કોલરશીપ પરીક્ષા છે, સીઈટી કોમન એન્ટ્રન્સ ટેસ્ટ, જેમના વિદ્યાર્થી આ પરીક્ષા સીઈટી ધોરણ 5 માટે જે જવાહર નવ જે એકલવ્ય મોડેલ સ્કૂલ છે એમાં પણ એમને એડમિશન મળશે. તો ખાસ વિદ્યાર્થી મિત્રો, આપણી ચેનલ સાથે તમારા ભાઈ બહેન ધોરણ 1થી ધોરણ 10 સુધીના તમામ વિદ્યાર્થીઓ જે છે એ માટેના વિડીયો મૂકવામાં આવે છે. તો ખાસ ચેનલ સાથે જોડાયેલા રહેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દો, વિડીયોને લાઇક પણ કરી દો. તો ફટાફટ વિદ્યાર્થી મિત્રો કોમેન્ટ કરીને જણાવો, કોઈ ક્વેશ્ચન હોય તો પણ તમને ઉત્તર મળશે જ. તો આવતીકાલે ધોરણ 12 સાયન્સનું રિઝલ્ટ જે ડિક્લેર થાય છે, અહીં ગુજરાત બોર્ડનો પરિપત્ર પણ છે, સવારે 8 વાગ્યે જે 8 કલાકે જાહેર કરવામાં આવશે. તો આપણે વિદ્યાર્થી 7:30 વાગ્યે જે છે એ તમે ફટાફટ સીટ નંબર પર કોમેન્ટ કરજો વિદ્યાર્થી મિત્રો. વોટ્સઅપ નંબર છે 7698141699 પર. અને ખાસ આપણી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરી દો. ધોરણ 1થી ધોરણ 10 સુધીના તમામ જે આવનારી પરીક્ષાઓ જે છે એમની પણ તૈયારી, જે મોડેલ પેપરો જે છે એ આપણી યુટ્યુબ ચેનલ પર મૂકવામાં આવે છે. સંપૂર્ણ જે છે ફ્રીમાં છે વિદ્યાર્થી મિત્રો. તો ખાસ ચેનલને સબસ્ક્રાઈબ કરી દો, વિડીયોને લાઇક પણ કરી દો. કોઈ ક્વેશ્ચન હોય તો પણ તમે પૂછી શકો. તો ફટાફટ વિદ્યાર્થી મિત્રો, તો મળીશું હવે વિદ્યાર્થી મિત્રો આવતીકાલે. ગુડ નાઇટ ઓલ સ્ટુડન્ટ્સને. ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી દો. સવારે 7:30 વાગે આપણે ફરીથી લાઈવ આવીશું.